નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
27મી તારીખે અધિક કલેક્ટર શ્રીએ નવરાત્રિ અંગે જાહેરનામું બહાર પાડ્યું અને સમય આપ્યો રાત્રે 12 વાગે નવરાત્રિ બંધ. તો 2 દિવસ પહેલાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ફતવો બહાર પાડ્યો કે નવરાત્રિ મોડે સુધી ચાલુ રહેશે અને વેપારીઓ પણ મોડે સુધી ધંધા ચાલુ રાખી શકશે. પરંતુ ગૃહમંત્રીના આ નિવેદનનું મહત્વ કેટલું? ગત વર્ષે પણ આ પ્રકારના નિવેદન પછી ખેલૈયાઓ અને નવરાત્રિના આયોજકોમાં અફરાતફરી જોવા મળી હતી. મા આદ્યશક્તિનું પર્વ એટલે નવરાત્રિ અને શક્તિની ઉપાસનામાં આવો ઉપહાસ લોકતંત્રની ચોથી જાગીર કેમ સહી શકે? નમો ટીવી હંમેશા નીડર, નિષ્પક્ષ અને લોકશાહીનો આધાર બની સત્યની સાથે રહે છે. એટલે શક્તિના પર્વ બાબતે નમો ટીવી દ્વારા ગૃહમંત્રીના નિવેદન અંગે અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યાને મળી ખેલૈયાઓ અને નવરાત્રિના આયોજકોની અસમંજસ દૂર કરવા સંપર્ક કરાયો. આવો સાંભળીએ અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા શું કહી રહ્યા છે તેમના શબ્દોમાં.
હમણાં નવરાત્રિનો આપ સાહેબે પરિપત્ર જાહેરનામું બહાર પાડ્યું છે 27 તારીખે. એમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ આપે રાતના 12 વાગ્યા સુધીની પરવાનગી આપેલી છે. પરંતુ હમણાં 2 દિવસ પહેલાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીભાઈએ એવું જાહેર કર્યું છે કે ભાઈ, તમે મોડી રાત સુધી પણ કરી શકો છો. તો આમાં પ્રજાને કન્ફ્યુઝન છે કે ખરેખર ક્લિયરિફિકેશન શું છે, કે 12 વાગ્યા સુધી કરવાનો કે મોડે સુધી કરવાનો, કારણ કે એમાં સુપ્રીમ કોર્ટની અવમાનના થાય છે.
નવરાત્રિના તહેવારોમાં નામદાર સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન છે, ખાસ કરી અને નોઇઝ પોલ્યુશન બાબતે, અવાજ પ્રદૂષણ ન થાય એ સંદર્ભે માનનીય સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર સરકારશ્રી દ્વારા દિવસો નિયત કરવામાં આવતા હોય છે કે આ દિવસો દરમિયાન 12 વાગ્યા સુધી, રાત્રિના 12 વાગ્યા સુધી લાઉડ સ્પીકર વગાડી શકાશે. અને એ મુજબ સરકારશ્રી દ્વારા નવરાત્રિના 9 દિવસો દરમિયાન એ લાઉડ સ્પીકર વગાડવાની રાત્રિની ટાઈમ લિમિટ જે સામાન્ય રીતે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 10 વાગ્યાની નિયત કરેલી છે, એને એક્સટેન્ડ કરી અને 12 વાગ્યા સુધીની કરેલી છે. એ મુજબ આપણે જાહેરનામું કરેલું છે. લાઉડ સ્પીકર વગાડવા અને અવાજ પ્રદૂષણના સંદર્ભમાં આ ગાઈડલાઇન છે એ યથાવત છે. લાઉડ સ્પીકર ન વગાડવામાં આવે તો એમાં બીજો ગાઈડલાઇનનો ભંગ થવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થતો.
એટલે જે હર્ષ સંઘવી સાહેબે કીધું છે કે ભાઈ, મોડે સુધી આપ કરી શકો છો, એટલે માઇકને બધું સિસ્ટમ બંધ કરીને એને રમવાની પરવાનગી આપેલી છે.
ધ્વનિ પ્રદૂષણ ન થાય એના સંદર્ભમાં ગાઈડલાઇન.
ધ્વનિ પ્રદૂષણ ન થવું જોઈએ.
અંબાના ગરબા હોય, નવરાત્રીનો તહેવાર હોય, યુવાઓમાં ઉત્સાહ હોય, વડીલોને ભક્તિ કરવાનો અવસર હોય, ત્યારે નરેન્દ્રભાઈ પટેલની સરકાર રાજ્યના નાગરિકો માટે વ્યવસ્થાઓ કરવામાં હંમેશા આગેવાની લેતી હોય છે. છેલ્લા અનેક વર્ષોથી રાજ્યના યુવાનો, મોડી રાત સુધી ગરબા રમી શક્યા છે એ પ્રકારની આપણે વ્યવસ્થાઓ ઊભી કરી. સાથે સાથે મારા રાજ્યના નાના મધ્યમ વર્ગી વેપારીઓ, કોઈક લારી ચલાવતા હોય, કોઈક ફેરિયા હોય, કોઈ પાથરના પાથરીને કામ કરતા હોય, કોઈ રેસ્ટોરન્ટ ચલાવતા હોય, આ બધા જ વેપારીઓ નવરાત્રીના 9 દિવસમાં સારો વેપાર કરી શકે અને એ વેપાર થકી તેમના પરિવારની દિવાળી વધુ ઉજ્જવલ બને તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોથી વ્યવસ્થાઓ કરવામાં આવે છે. એટલે બધી જ પ્રકારની વ્યવસ્થાઓ પોલીસ, લોકલ પોલીસ અને આયોજકો સાથે મળીને કરશે. પરંતુ જે બેન્ડ છે હોસ્પિટલોની નજીક હોય, કોઈ સોસાયટીઓની નજીક હોય અને સોસાયટી અને આ પ્રકારના કોઈ બી વ્યક્તિઓને બીજી રીતે તકલીફ ના પડે તેની બી ચિંતા પોલીસ અને આયોજકો સાથે મળીને કરવાના છે. એટલે કે કોઈને બી હેરાનગતિ ના થવી જોઈએ અને કોઈને બી હેરાનગતિ વગર મોડી રાત સુધી ગરબા રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને એની સાથે સાથે લોકોનો વેપાર બી ચાલે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે ઘણા બધા પેરેન્ટ્સની એવી સૂચન છે કે 2 વાગ્યા સુધી બાળકો પોતપોતાના ઘરે પહોંચે એવી બી વ્યવસ્થાઓ થવી જોઈએ. તો આ સૂચનને બી ધ્યાનમાં રાખ્યું છે, જેથી લોકલ પોલીસ અને આયોજકો આ બધા સાથે મળીને વ્યવસ્થા કરશે. શેરી ગરબાના નિયમો એ અલગ પોલીસ જોડે બેસીને બનશે. સાથે સાથે જે પ્રોફેશનલ ગરબા છે એની બી વ્યવસ્થાઓ પોલીસ જોડે બેસીને અલગ કરવામાં આવી રહી છે.
લાઉડ સ્પીકરને લઈને કયા નિયમો પાલન કરવામાં આવશે? સુપ્રીમ કોર્ટની બી ગાઈડલાઈન છે, સરકારના નિયમો.
ગાઈડલાઈનનું પાલન કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.